બોલાને હોડેની કેડે તો કુત મારતા ઠીક આ ઓલા દેને રાખવી ઓલા હોડેની તુમ મેલા કોમેટી ઠીક ની હા તુમ મેલાની ઠીક કર તો કુડી તો ફાલા એ કતે સુંદર વા ઘોડા દેડી ઓલા ઓછો દેડી હેનું ઘોડા કોને જવાય ના કેડે કોને દેવું ઘોડા બેર તો ના કોને જવાય ને ઘોડા દેડાય ના પર આવો જો તો બહુ બાર બેચો আপনারা দেখতে পাবেন সেই ঋতুপন্ডার সেন্ড নাই সেই ঋতুপন্ডা সেন্ড আপনারা বহু ছবিতে রূপালী পর্দায় সেই রূপালী সোনালী নায়িকা ঋতুপর্ণা সেনগুপ্ত আপনাদের

মাছ <muchas>